નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 10ની તારીખ 9/1/2025ના રોજ જે ગુજરાતી વિષયની એકમ કસોટી લેવાવાની છે, તે ગુજરાતી વિષયની એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે તેનું જે મોડેલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. સર્વપ્રથમ આપણને આપેલું છે કે યોગ્ય જોડકા જોડો. તો જુઓ, માળો ભારે છાતી સલો આદમી, એને આપણે જોડીશું સૌ લોકો સાથે. કલ્યનું વાળું ધરીએ આવીને કરીશ તો આંબા પટેલ. ભાણાભાઈ ઘરે હંધાય છે તો હાંજા નવરાને, જવાબ આવશે મામી. મિત્રો, ધોરણ 10ની તારીખ 9/1/2025ના રોજ ગુજરાતી અને વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી લેવાવાની છે, જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન છે ને આ તારીખ 9/1/2025ના રોજ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. જરૂરથી અભ્યાસ કરી લેજો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને સાથે સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને વોટ્સઅપની અંદર આ જે એકમ કસોટીઓ છે તેના પ્રશ્ન બેંકના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મળી રહે. અને આ વિડીયો અને પીડીએફ એટલા માટે મૂકીએ છીએ કે જેથી કરીને તમે પરીક્ષાની સારી તૈયારી કરી શકો, બોર્ડની પરીક્ષાની, વાર્ષિક પરીક્ષાની તૈયારીઓ કરી શકો. એપ્લિકેશનમાં પીડીએફ મેળવવા માટે અહીંયા એપ્લિકેશન આપેલી છે અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અહીંયા વોટ્સઅપ નંબર તમને આપેલો છે. ત્યાર પછી કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પેલું, રાયચંદના દાદા પંચાણભાઈ કોના ભક્ત હતા? તો રાયચંદના દાદા પંચાણભાઈ કૃષ્ણના ભક્ત હતા. સાસુ અને સસરા માટે કાવ્ય નાયિકા પોતાનો પ્રેમભાવ કેવી રીતે વ્યક્ત કરે છે? તો સાસુ અને સસરા માટે કાવ્ય નાયિકા પોતાનો પ્રેમભાવ પૂર્વજન્મના મોટા પિતા કહીને વ્યક્ત કરે છે. હિમનદીઓના માર્ગમાં શું આવતું હતું? તો મોટી મોટી ખોભણો આવતી હતી. મિત્રો, અત્યાર સુધીની જેટલી એકમ કસોટીઓ ગઈ છે અને હવે જેટલી એકમ કસોટી આવવાની છે, બધી જ એકમ કસોટીઓના સોલ્યુશનની પીડીએફ જો તમારે ફ્રી જોઈતી હોય તો તમારે આઈએમપી બેચ 2025માં જોઈન્ટ થઈ જવાનું છે. હવે આઈએમપી બેચ 2025 છે ને એની અંદર ફક્ત એકમ કસોટીઓના સોલ્યુશન નહીં, પરંતુ દરેકે દરેક પાઠના આઈએમપી પ્રશ્નો જે છે ને તે તમને પીડીએફ ફોર્મેટની અંદર, વિડીયો ફોર્મેટની અંદર અને લાઈવ સેક્શનની અંદર, એટલે કે લાઈવ વિડીયોની અંદર તમને મળી જશે. સાથે સાથે તમારા જે ડાઉટ છે ડાઉટ પણ તમને ક્લિયર કરાવવામાં આવશે, વોટ્સઅપ સપોર્ટ પણ આપવામાં આવશે અને સાથે સાથે એમસીક્યુ ટેસ્ટ પણ તમે ત્યાં આપી શકો છો આઈએમપી બેચની અંદર. એટલે તમારી બોર્ડની પરીક્ષા માટે, વાર્ષિક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો જરૂરથી આઈએમપી બેચની અંદર જોઈન્ટ થઈ જજો. ત્યાર પછી છે નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલું, પૂરમાં ડૂબતા આંબા પટેલને કેવી રીતે જીવનદાન મળ્યું? તો કાંઠા સુધી પહોંચેલ ઢેલ ઘોડીએ જાણ્યું કે તેની પીઠ ઉપર આંબા પટેલ નથી, એટલે નસકોરા ફૂલાવતી પૂરમાં ડૂબતા આંબા પટેલને શોધવા નીકળી. સડસડાટ કરતી આંબા પટેલ સુધી પહોંચી. ઘોડીને જોતા જ આંબા પટેલ તેને ગળે વળગી પડ્યા અને ચતુર ઘોડી આંબા પટેલને લઈ પાણીના વહેણને ફંગોળતી ફંગોળતી મહામુસીબતે કાંઠે આવી. આ રીતે ઢેલ ઘોડીને કારણે પૂરમાં ડૂબતા આંબા પટેલને જીવતદાન મળ્યું. કાવ્ય નાયિકા સખીને પોતાના પતિ વિશે શું કહે છે? તો કાવ્ય નાયિકા સખીને પોતાના પતિ એમ નહીં પણ પરણિયો મારો એમ કહે છે. આમ પતિ પ્રત્યેના મમત્વ, પ્રેમ, અધિકાર તેમજ ગૌરવ પ્રગટ થાય છે. પરણિયો મારો સગી નણંદનો વીરજો, આ શબ્દમાં તેણે નણંદ પ્રત્યેનો આદર જણાવ્યો છે, તેનું ગૌરવ કર્યું છે. આમ આ શબ્દમાં તેણે ભાઈ બહેનના મધુર સંબંધની પણ પ્રશંસા કરી છે. મિત્રો, ધોરણ 10ની ગુજરાતી વિષયની જે એકમ કસોટી છે એની સાથે સાથે જે અસાઇનમેન્ટ છે તે અસાઇનમેન્ટના દરેકે દરેક પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન જે છે ને તે આપણી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો ફોર્મેટની અંદર મુકાઈ ગયા છે અને એપ્લિકેશનની અંદર પણ એની પીડીએફ મુકાઈ ગઈ છે, તો જરૂરથી અભ્યાસ કરી લેજો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને વધારે માહિતી માટે તમને નંબર આપેલો છે, નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. નીચે આપેલા શબ્દના સમાનાર્થી શબ્દ આપો. એમાં રાત, રાતનો જવાબ આવશે વિભાવરી, માવજતનો આવશે સાર સંભાળ. નીચે આપેલ શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ આપો. એકનું વિરુદ્ધાર્થી થશે અનેક અને જરાનું વિરુદ્ધાર્થી થશે વધુ. ત્યાર પછી છે નીચે આપેલ રૂઢિપ્રયોગનો અર્થ લખો. એમાં કૂચ કરવી તો આગળ વધવું, રમણે ચડવું તો જોશમાં આવવું. તળપદા શબ્દોના શિષ્ટરૂપ મલક એટલે પ્રદેશ, વાવડ એટલે સમાચાર અને ખડકી એટલે ડેલીનો દરવાજો. ત્યાર પછી છે પંક્તિ સમજાવો. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. આ પંક્તિમાં કવિએ હાથમાં દેખાતી રેખાઓના આધારે જીવનમાં સફળતા શોધવાનો પ્રયત્ન કરતા પ્રારબ્ધવાદીઓ પર કટાક્ષ કર્યો છે. જગતમાં અનેક માણસો એવા છે જે એમ માને છે કે પ્રારબ્ધમાં સુખ, સમૃદ્ધિ, સફળતા લખાયા હશે તો જ મળશે. તેઓ ભાગ્યોદયની રાહ જોતા નિષ્ક્રિય બેસી રહે છે. તેમની આ સંકુચિત વિચારસરણીને પડકારતા કવિ કર્મનું અને પુરુષાર્થનું મહત્વ સમજાવે છે. જેમ કોઈ આર્કિટેક્ટે કોઈ ઇમારત બાંધવા માટે નકશો દોરી આપ્યો, પણ એ નકશો કાંઈ રહેવા માટેની ઇમારત બની જતી નથી. ઇમારત બનાવવા માટે એનું ચણતર કરવું પડે છે, એ માટે પુરુષાર્થ કરવો પડે છે. કેવળ હસ્તરેખા ઉપર ભરોસો રાખીને બેસવાથી સાચી સફળતા મળતી નથી. મિત્રો, ધોરણ 10ની આઈએમપી બેચ 2025 જે છે તે લોન્ચ થઈ ચૂકી છે અને આઈએમપી બેચ જે છે ને એ નબળા વિદ્યાર્થીઓ માટે પાસ થવાનો પાસવર્ડ છે અને હોશિયાર વિદ્યાર્થીઓ માટે A1 લાવવા માટેનું હથિયાર છે, શસ્ત્ર છે. અને આ જે 50% ડિસ્કાઉન્ટની અંદર ઉપલબ્ધ છે, 399ની જગ્યાએ માત્ર 199ની અંદર મેળવી શકો છો. ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી અને ગુજરાતી વિષયની જે આઈએમપી બેચ છે તે આપણે લોન્ચ થઈ ચૂકી છે. અને આઈએમપી બેચની અંદર તમે દરેકે દરેક પાઠના, દરેકે દરેક ચેપ્ટરના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે પીડીએફ ફોર્મેટની અંદર, વિડીયો ફોર્મેટની અંદર અને લાઈવ ફોર્મેટની અંદર તમે અભ્યાસ કરી શકો છો. સાથે સાથે ડાઉટ સોલ્વ પણ કરાવવામાં આવે છે, વોટ્સઅપ સપોર્ટ આપવામાં આવે છે અને એમસીક્યુ ટેસ્ટ પણ અહીંયાથી તમે આપી શકો છો. ટૂંકમાં આપણે એવું કહીએ તો આઈએમપી બેચ 2025ની અંદર તમને બોર્ડની પરીક્ષા માટેનું તમામ મટીરિયલ, તમામ સાહિત્ય કે તમામ પ્રકારનો સપોર્ટ જે છે તે મળી રહેશે. માત્ર 199 રૂપિયા પ્રાઇસ છે, ખૂબ નજીવી કિંમત છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય જોડાઈ જવું, એક વખત અવશ્ય ટ્રાય કરજો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે આપણે કયા લેવલનું ભણાવીએ છીએ. અહીંયા તમને વધારે માહિતી માટે સંપર્ક પણ આપેલો છે. નીચે આપેલા પ્રત્યેક ગદ્યખંડનો આશરે ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી અને યોગ્ય શીર્ષક આપો, જેના કુલ 3 માર્ક્સ છે.
તો સંક્ષેપીકરણ આપણે કંઈક આ પ્રમાણે કરી શકીએ. સંવાદી જીવન. સ્ત્રી અને પુરુષ જીવનમાં એક સાથે મુસાફરી કરતા માણસો છે. આથી જો પતિ અને પત્ની વચ્ચે સુમેળ ન હોય તો જીવન સંવાદી રહેતું નથી. જીવનમાં ઝઘડા અને સંઘર્ષોને નિવારવા બંને એકબીજાના બીજાના આચાર વિચારને આદરપૂર્વક સ્વીકારવા જોઈએ. તો મિત્રો, અહીંયા આપણે આ પૂર્ણ કરીએ છીએ ગુજરાતી વિષયની આજે એકમ કસોટીનું મોડલ પ્રશ્નપત્ર છે તે. ફરી મળીશું આપણે તારીખ 10/1/2024ના રોજ ગુજરાતી વિષયની જે એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે.